તો ગાંધીનગરમાં ગરબા પંડાલમાં લાગ્યા પોસ્ટર. બજરંગ દળે ગરબા પંડાલમાં બેનર લગાવ્યા. અન્ય ધર્મના લોકોને ગરબામાં પ્રવેશ ન આપવાની ચેતવણી. અન્ય ધર્મના લોકોને પ્રવેશ અપાશે તો બજરંગ દળ કરશે કાર્યવાહી. ગરબા આયોજકોને બજરંગ દળે આપી ચેતવણી. પોસ્ટરમાં ઉલ્લેખ કરવામાં આવ્યો કે જો અન્ય ધર્મના લોકોને ગરબામાં પ્રવેશ આપવામાં આવશે તો આયોજકો સામે કાર્યવાહી કરવામાં આવશે. તો ગાંધીનગરમાં ગરબા પંડાલમાં લાગ્યા પોસ્ટર. બજરંગ દળે ગરબા પંડાલમાં બેનર લગાવ્યા. અન્ય ધર્મના લોકોને ગરબામાં પ્રવેશ ન આપવાની ચેતવણી. અન્ય ધર્મના લોકોને પ્રવેશ અપાશે તો બજરંગ દળ કરશે કાર્યવાહી. ગરબા આયોજકોને બજરંગ દળે આપી ચેતવણી. પોસ્ટરમાં ઉલ્લેખ કરવામાં આવ્યો કે જો અન્ય ધર્મના લોકોને ગરબામાં પ્રવેશ આપવામાં આવશે તો આયોજકો સામે કાર્યવાહી કરવામાં આવશે.